રાજકોટમાં એક માત્ર અર્વાચીન દાંડિયા રાસનું આયોજન કે જેમાં માત્ર બહેનો જ રમતા હોય તેવું આયોજન સરગમ ક્લબ તથા સરગમ લેડીઝ ક્લબ અને પ્રમુખ શ્રી ગુણવંતભાઈ ડેલાવાળા દ્વારા દર વર્ષે ધર્મેન્દ્રસિંહ કોલેજના ગ્રાઉન્ડમાં કરવામાં આવે છે, જેમાં બહેનો સલામતીથી અને નિર્ભય બનીને રમી શકે છે તેવું ત્યાંના ખેલૈયા બહેનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ આયોજનમાં નાની બાળાઓથી લઈને મોટી ઉંમરના બહેનોએ પણ ઉમંગભેર ભાગ લઈ રહ્યા છે. આ આયોજનનું ખાસ આકર્ષણ કે દરેક વર્ગને પોષાઈ શકે તેવી સામાન્ય એન્ટ્રી ફી તથા દરરોજ 30થી વધુ બહેનોને ઇનામ આપવામાં આવે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
રાજકોટમાં સરગમ ક્લબ અને સરગમ લેડીઝ ક્લબનો અમે છેલ્લા 20 વર્ષથી રાજકોટ ફક્ત બહેનો માટે ડીએચ કોલેજ ગ્રાઉન્ડ યાજ્ઞિક પર બહેનો માટે ગોપી રાસનું આયોજન કરતા હોય છે. 16 વર્ષથી ઉપરના તમામ બહેનો ભાગ લઈ શકતા હોય છે. લગભગ અંદાજિત શરૂઆતમાં 1500 બહેનોમાં ભાગ લે છે. તો એ શરૂઆત છેલ્લે છેલ્લે લગભગ 2થી 2,500 બહેનોમાં જોડાઈ જતા હોય છે. અને રોજના અમે કોઈ સિંગલ ટિકિટ ઇનામ નથી દેતા. રોજના 30 બહેનો સિલેક્ટ કરીને એક બેને 3000 રૂપિયાનું ઇનામ આપતા હોય છે. એવા રોજના 30 બહેનો સિલેક્ટ કરીએ છીએ. 10 દિવસમાં 300 બહેનોને અમે ઇનામ આપીએ છીએ. રાજકોટમાં અને સૌરાષ્ટ્રમાં પહેલું આયોજન ફક્ત બહેનો માટે. બહેનો પોતાની રીતે રમી શકે, છૂટથી રમી શકે એવા શુદ્ધ વાતાવરણમાં અને શિસ્તના વાતાવરણમાં બહેનો રમવાની ખૂબ મજા આવતી હોય છે. અને અમારા ગોપીરાસમાં એક ખાસ છે કે ગુજરાતી ગીતો છે કે હિન્દી કે ઇંગ્લિશ કે ગીતોની કોઈ પરમિશન નથી. બધા બહેનો આપણે કાઠિયાવાડી જે ગીતો, ઘણા લોક ડાયરાના, લોક ડાયરા ઘણા ગીતો છે એવા કે એનો અકૂટ ભંડાર છે. કે ધર્મના ગીતો એવા છે કે શ્રીનાથજીના ગીતોથી રમી શકે બધા. એવા વાતાવરણમાં અમારા લેડીઝ ક્લબના બધા હોદ્દેદારો ચંદાબેન, નીલુબેન, ગીતાબેન, અલકાબેન બધા વ્યવસ્થા સંભાળી રહ્યા છે અને 100થી વધુ કમિટી મેમ્બર અહીંયા ધ્યાન આપી રહ્યા છે. આ સરગમ ક્લબનું એક નજરાણું હોય છે. નોરતા બાદ જાહેર જનતા માટે અમે પાંચ કાર્યક્રમ આપતો હોય. પંચનાથ મહોત્સવ, જેમાં કવિ સંમેલન, લોક ડાયરો, સંગીત સંધ્યા, મ્યુઝિકલ પાર્ટી અને હસાયરો, એ જાહેર જનતા માટે ગુજરાત ભારતભરના નામાંકિત કલાકારોમાં ભાગ લે છે. કે એક કલાકારની કિંમત 5થી 6 લાખ રૂપિયા હોય. એમાં રોજના 5-6 કલાકાર બોલાવી છે.